શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રીપુરૂષોતમલાલજી મહારાજના લગ્ન પ્રસ્તાવ પ્રસંગ બીજો. રાખેલા સોખાના ટોકરામાં બિરાજ્યા કન્યાદાનનો સંકલ્પ થયો અને અંતરપટ થયા પછી હસ્ત મેળાપની વિધિ થઈ હતી. ઉપાધ્યાય ભગવદ ગુણાનુવાદ રૂપી મંગલાષ્ટકની માંગલ્ય વાણી વાણી અને આનંદ કારણિકાની સ્વરાવલી પ્રસારિત કરી હતી. લગ્ન મુહૂર્ત સમયે સુમધુર ઘંટારવ સાથે અંતરપટ હટાવ્યા પછી પરસ્પર નિમિષેશ મુખાવલોકન કરી વર કન્યાએ એકબીજાના મસ્તક ઉપર અક્ષત પધરાવ્યા હતા. કન્યાદાતાઓ તરફથી કન્યાદાનની ભેટો અપાયા પછી વધુને જનાનામાં પધરાવવામાં આવ્યા હતા અને ત્યાં તેમને શૃંગાર ધારણ કરાવવામાં આવ્યા હતા અને વરરાજાને પણ વસ્ત્રાભૂષણ ધારણ ધારણ કરાવી વર વધુને મંડપમાં પધરાવવામાં આવ્યા હતા. આ સમયે કપિલાવાસનો વિધિ થયો હતો. આ માંગલિક વિધિ વખતે દંપતીને સૂત્ર વેષ્ટન કરાવવામાં આવ્યું હતું. ત્યાર પછી ઊન ત્યાર ત્યાર પછી એક ઊનનો અને બે સુતરાવના દોરાને વણીને વરકન્યાને પરસ્પર કંકણ બંધન કર્યું. બંધન થયા પછી મોટી મંત્રાક્ષતા થઈ અને મંડપમાં પધારેલા ગૌસ્વામી બાળકોએ તેમજ સજાતીય વર્ગોએ હલ્દી કંકુવાળા સોખાથી વરકન્યાને વધા વધાવ્યા છે. તત્પશ્ચાત પરસ્પર વેવાઈઓ અને સંબંધીઓએ વિનોદ સ્વરૂપે સામ સામા સોખા ઉડાડી લગ્નના હર્ષભર્યા વાતાવરણમાં હાસ્ય વિનોદની મંગલ વર્ષા વરસાવી છે. ત્યાર પછી વરકન્યા સોતરા પર બિરાજ્યા હતા અને હવન સપ્તપદી સપ્તપદી કરીને ચાર મંગલ ફેરા ફર્યા હતા. આમ મંગલ આમ મંગલ લગ્ન પ્રસ્તાવ આનંદથી પરિપૂર્ણ થયો હતો. બડી પઠોની વરયાત્રા વિદાયને દિવસે વર વધુને હાથીની અંબાડી પર પધરાવવામાં આવ્યા હતા. કિશનગઢ મહારાજ યજ્ઞ નારાયણ સિંહજી વર વધુને સમર ઢોળાવી રહ્યા હતા. રાજ્યના મોટા મોટા અધિકારીઓ પણ પંખા આદિની સેવા કરી રહ્યા હતા.
ગોસ્વામી બાળકો પણ સાથે પધારી રહ્યા હતા. વિવિધ પ્રકારના માંગલિક વાજિંત્રો વાગી રહ્યા હતા. નગરના મુખ્ય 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 માર્ગો પર થઈ વરયાત્રા મુકામે પહોંચી હતી. ફાગણ ફાગણ વદ આઠમને બુધવારને દિવસે મહારાજ તરફથી બાલકૃષ્ણ લાલજીની હવેલીએ ખેલનો મનોરથ મનાવવામાં આવ્યો હતો. વરાજા સહિત બધા ગોસ્વામી બાળકોએ ઠાકોરજીને ખેલાવ્યા. ત્યાર પછી બધા ગોસ્વામી બાળકો બગીચામાં પધાર્યા છે. અહીં ગોસ્વામી બાળકોને ડોલ એટલે કે ઝૂલામાં ઝુલાવવાનો સર્વ પ્રબંધ મહારાજ યજ્ઞ નારાયણ સિંહજીએ કરી રાખ્યો હતો. અહીંયા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના લગ્ન પ્રસ્તાવના પ્રસંગો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા તથા ડોલ ઝુલાનો મનોરથ. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.